તો જય માતાજી બધા મિત્રોને. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. ને આજ તો આપણે ઘણા ટાઈમ પછી બ્લોગ બનાવ્યો, કેમ કે હવે આજે છે રવિવાર ને હવેથી આપણે બી શિફ્ટ એ શિફ્ટ ચાલુ થઈ છે એટલે વાંધો નહીં. જેમ કે આ બી શિફ્ટ હતું એટલે આપણે સરકારી કામકાજ ને એવું બધું હતું થોડું ઘણું, એટલે આપણે હવે એ શિફ્ટ ચાલુ થઈ છે એટલે મસ્ત મસ્ત બ્લોગ આવશે હવે. તો ચાલો, આ તો ઉઠી જાય. તો ચાલો પહેલાં ચા બા પીધા પહેલાં આપણા મા મમ્મીને લેતા આવીએ, કેમ કે ખેતર દૂર હોય ને તો કંઈ આવતા વાર લાગશે. તો ચાલો બાઇકને પહેલાં લેતા આવીએ. તો સુરણ લઈને જવાનું, પણ પહેલાં તો કાઢવું પડશે, કેમ કે આગળ પૂરા પડે છે. તો આપણે સુરત લઈને જવાનું. તો ચાલો હવે નીકળીએ હવે. ખરેખર આજ રવિવાર છે ને આજનો કોઈ પ્લાન જ નહીં, ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરી નાખ્યો ખરેખર. ચાલો અમને લઈ લીધા હોય તો ચાલુ છે. તો ફાઇનલી આપણે આવી ગયા ઘરે. તો ચાલો ચા બા પી લઈએ ને પછી નહીં લઈએ. તો આપણા નહીં ધોઈને થઈ ગયા તૈયાર. તો ચાલો હવે જઈએ ભાઈબંધની દુકાનમાં, કાં ટાઈમ પાસ થાય થોડો ઘણો. તો વિકાન દુકાને બેઠા બધા બે જણા. આ ચમ કે આખો જો ક્રિકેટ રમવાના કા મજા જ વધારે વાળી થોડી. તો અહીંયા બેસીએ ને પછી પાતાલા જઈએ થોડી વાર. જો અમારા ગામના નાના નાના છોકરા. તો આવી ગયા આપણે વિકાન દુકાનથી ઘરે મોજ મસ્તી કરીને. તો ચાલો હવે આપણે જવાનું હોય ખેતર પાટ લઈ, કેમ કે આપણા જે દૂરનું ખેતર ને પાણી ચાલુ એરંડા, તો આપણા પપ્પા ત્યાં પાણીવાળા. તો ચાલો પાટ લઈને જીવ નીકળીએ હવે. તો આપણે ટિફિન એવું લઈ લીધું, તો ચાલો હવે નીકળીએ હવે. તો બાઇકને કરી દીધું પાર્કિંગ. તો ચાલો જઈએ આપણે ખેતરમાં, કેમ કે આગળ હે રસ્તો થોડો કાચો એટલે બાઇક બાઇક હેડ્યું હોય નહીં, તો આપણે થોડું હેડીને જઈએ અને તને પાકીને વળી દેખાડું આપણે એરંડા કેવડા થયા. કેમ કે હું પણ હજુ આપણે લાસ્ટ બ્લોગમાં તમે જોયું છે જે આપણે એરંડા આપણે જમીનમાં કાઢ્યા હતા ખબર છે, ડટાઈ ગયા હતા. તો તારના આજ જઈએ આપણે ખેતર, તો તમને દેખાડીએ હવે. તો આવી ગયા આપણે ખેતર. જો એરંડા આમ સારા હવે એમ તો લાગતું નહોતું આવું, પણ તો એ સારા થયા. જો પાણી ચાલુ. હા, તો આપણા પપ્પા પાણીવાળા. હા, તો આપણે હવે જવાનું ઘરે, કેમ કે ટિફિન હાલ ભાત હાલ દીધું તો એમને ખાઈ લીધું હોય ને હવે એ હોજે આવશે. તો ચાલો હવે આપણે તો જઈએ હવે ઘરે, કેમ કે આપણે ઘરે પેલા ખેતરનું કામ એટલે.
ફાઇનલી આવી ગયા આપણે ઘરે. તો ચાલો થોડો ઘણો આરામ કરીએ, કેમ કે હજુ ખેતર જવાની આપણે વાર ને એટલે. તો ચાલો હવે આરામ બરામ કરીએ હવે. તો આપણે નીકળી પડ્યા દંતાળીની ખેતર તરફ. તો ખેતરમાં થોડું ઘણું કોમ હે, તો પહેલાં કોમ બોમ પતાવી દઈએ અને પછી દીવા અગરબત્તી કરીને આવશું મહારાજના પછી ઘરે. તો આપણે આવી ગયા ખેતરમાં દંતાળે લઈને, કાળો ધોળણ તો ચરવા મૂકી દીધી, તો ચરા બે બે, તો એમના ચરવા દો ને આપણે આપણું હવે કોમ કરીએ હવે થોડું ઘણું. તો આપણે દંતાળી લઈને તો આવી ગયા. તો હવે આપણે જે નીચે પડેલા જે પૂડા એટલે કે પોણહોરા, તો એના એક સાઈડમાં કરવાનું, તો ચાલો કોમ શરૂ કરી દઈએ. તો જો પૂડાનું પોણહોર તો આપણે એક બાજુ કરી લીધું. હા, બધું આ કોમ તો ઓકે થઈ ગયું આપણે. હવે તો થોડું ડોખડા એટલે કે ગાના ડોખડાનું હોય તો એનું પડે જ દે. જો આ ગવાર બધો ખાતરમાં નાખવાનો આપણે. તો આપણા ગવારનું આખા ખેતરનું કામ, હા, બધો ગવાર ભેગો થઈ ગયો. હજુ આ ઢગલા રહેજો, એક આ બે અને આ ઓલો પડે ત્રણ, અને ખાલી હવે એક જ કોમ બાકી આપણા કે આ બધું ગવાર હે ને ખાલી હવે કઢાવવાનું બાકી. બાકી ઓલમોસ્ટ આપણું બધું કોમ રેડી છે. તો આપણે જેમ આપણે સવારમાં એટલે કે મોર્નિંગમાં ગયા હતા ત્યાં દૂરવાળા ખેતરમાં પાણી વળ્યું હતું, એ ખેતરમાં પાણી કમ્પ્લીટ પીરે ને એરંડામાં, ત્યારબાદ આપણે ગવારને ડાયરેક્ટ કઢાવવાનો રહે. બાકી તો બીજું કોઈ કોમ નહીં, ખાલી ગવાર નીકળી જાય એટલે પછી આ ખેતરની શાંતિ, પછી એરંડાનું રહે, પણ એનું કામકાજ તો બહુ વાર લાગે એટલે વાંધો નહીં કોઈ. તો ચાલો દીવા અગરબત્તી કરી લઈએ હવે. તો આપણા મંદિરે દીવા અગરબત્તી કરી દીધા મહારાજના. તો હવે ઘરે જઈએ શાંતિ. અને આપણા મંદિરનું ચારે કે જે કામકાજ છે એમાં ઓલમોસ્ટ બધી વસ્તુ આવી ગઈ, રેતી, સિમેન્ટ, ઈંટો. ખાલી હવે કડિયાને ખાલી આપણા ખાલી વાત કરવાની, પછી આપણા હવે કામકાજ ચાલુ કરી દે એટલે મંદિર પણ બની જશે. તો ચાલો અત્યારે તો જઈએ ઘરે અને બસ આજના માટે આટલું. તો મળી આવે ના વ્લોગમાં.